તો હાલો ગાઈસ, કેમ છો? મજામાં? I hope મજામાં છે. Welcome to new blog. અને આજે આપણે કહેવાય ને કે કોલ આવ્યો હતો, અને કાલે જ આવી ગયો હતો અને કીધું હતું કે આજે મોબાઈલ લઈને જવાનું છે. તો પછી આ તો એ પછીનો જરાક મેં શૂટ કરેલો છે. બાકી ઓલરેડી સવારે પપ્પા ચાલુ કરી અને એ ગયા હતા લેવા, એટલે મોબાઈલ દેવા એ 11,500. એટલે હવે થઈ ગયું તો થઈ ગયું. હા, તો બીજું કે ત્યારે ગયા એ સવારે વરસાદ એ બહુ હતો. અને એમાં આજે પાછી એક બીજી ગુડ ન્યૂઝ એ વિડીયોમાં આગળ, એટલે આગળ વિડીયો જોજો અને એમાં છે અને ખબર પડી જાય. અને એ વસ્તુ એ બહુ વેઇટ કર્યો અને મહેનત, એટલે કોઈ નહીં, આગળ વિડીયો બી કન્ટિન્યુ રહેજો.
ચાલો મિત્રો, કેમ છો? મજામાં? વારે કરણ બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો હાલ વહેલો વહેલો ઉઠી ગયો. આજે શું છે કે કરણભાઈનો મોબાઈલ વિવો કેરમાં દેવા જવાનો છે. આજે કેટલા 20-21 દિવસથી બંધ છે, તો આજે એનો વારો આવ્યો. કેટલા ટાઈમથી અઠવાડિયું અઠવાડિયું કરતા કાલે ફોન આવ્યો કે હવે મોબાઈલ આપી જજો. તો આજે સોમવાર છે ને આજે 10 વાગ્યાનું કીધું છે, 10 ઉપર ગયું છે, તો હવે જાઉં. જો વિવો કેર સેન્ટર આવી ગયું.
તો પપ્પા તો છે ને એ મોબાઈલ દઈ ગયા હતા ઓલરેડી સવારમાં. પછી અમે આવ્યા અને અહીંયા છે વિવો સેન્ટર, જો આ કાઉન્ટર છે સાઈડમાં, અહીંયા બધા આ વિવો વાળા. અને અહીંયા છે હજી તો વળી અહીં તો સાઈડમાં ટીવી હાલે કે ટીવી જોવું તો તાવથી, બાકી અમારે વાર જ લાગવાની છે એ કે અહીં પપ્પા બેઠા. અને અહીં 11,500નું પૂછ લાગી ગયું, હું બોલો વાળ હેરખા કરવામાં નહીં નથી, બોલો વાહ. હવે લાસ્ટ સ્ટેપ એના કંઈક બાકી છે પ્રોસેસ. તો અહીંયા પછી અહીંયા બેઠા આપણે વિવો સર્વિસ સેન્ટરે અને એનું કમ્પ્લીટ કરે ત્યાં લગી હવે રાહ તો જોવી જ જોઈએ. એટલે પછી હવે બેઠા અને એ પૂરું થઈ ગયું કમ્પ્લીટ. પછાડી બતાવું જો હું.
11,335.
11,335નું કરી નાખ્યું, એટલે પપ્પા એ કરે પેમેન્ટ ઓનલાઈન. હવે તો બીજું તો હવે શું કહેવું. અને મોબાઈલ આપે આ મેડમ સાઈડમાં, તો એ કે બિલ આપી દીધું, જો ફટ દેખાનું. હવે એ કહે કે આપ. અને આપણો વિવો V15 Pro આવી તો ગયો, બટ પૈસા દેતા જો આખો કલરિંગ થઈને આવ્યો છે. હવે આ મોબાઈલના 11,000 જે આપણે કીધું એ પ્રાઇઝમાં તો અત્યારે હવે ખાલી ડિસ્પ્લે આગળની આવી, બોલો. અને ચાલુ તો થઈ ગયું, કંઈ નીકળ્યું નથી અંદર ડેટા, એટલે કે વાંધો નથી, કેમ કે ઇમ્પોર્ટેડ ડેટા અને ફાઇલ્સ ને બધું હતું. બટ કોઈ નહીં, હવે તો આ થઈ ગયું ને થાપી રહ્યું. એટલે આ ગ્લાસ છે ને બહુ એક્સપેન્સિવ આવે છે, સાઈડમાં કલર ડિસ્પ્લે આવે ને એટલે જો દેખાતી જશે. અને હાથમાં થમાવી દીધું 11,335નું બિલ. અને એમાં જોઈ લો એ બધી ડિટેલ છે, હા તે ને આના ચાર્જ, આના ચાર્જ ને આ તે ને બધું લખેલું છે. અને એ ચેક કરતા હું જરીક હું કહું કે બહુ ખોટું થઈ ગયું, હવે ધ્યાન રાખો ને આગલી વખતે. આ એનું છે બિલ, જો આમાં પણ લખેલ છે 11,300.
આવ્યા હતા અત્યારે અને મોબાઈલ થઈ ગયો, પણ 11,000ની ભૂલી ગઈ.
11,335નો ચાંદલો કર્યો આપણે.
બહુ બહુ પૈસા થઈ ગયા.
પ્રસંગમાં આવ્યા હતા
આ વિવો સેન્ટર છે અહીંયા, અને હવે કર્યું જોવાડી જરાક તો વધારે જ લાગી ગયું. આ વિવો આ ડિસ્પ્લે હોય ને આવા, હું તો આવા લેવાય જ નહીં મોબાઈલ. અત્યારે થયું, પણ પૈસા એટલા થયા. બિલ ને બતાવ્યું જ છે, મોબાઈલ એમાં બતાવ્યું જ છે. હવે જઈએ. વરસાદ ચાલુ છે, વરસાદ.
મોબાઈલ ના
વરસાદ ચાલુ થયો પાછો. તો ફાઇનલી મોબાઈલ તો થઈ ગયો. બિલે જોયું છે વિડીયોમાં આગળ, ફોટા એના વિડીયોમાં રાખેલા છે. વિવો સેન્ટરથી આવ્યા અને આ આપણો મોબાઈલ.
હવે ધ્યાન રાખજે ભાઈ.
કેટલા થયા? કેટલા થયા ખબર? પૈસા તને ખબર નથી?
11,500 છે. એ તો ખબર જ હતી.
ત્યાં ચાલુ કરજો.
શું થાય હમણાં ચાલુ કરતા?
ખાલી બટન દબાય, બીજું શું હોય?
અહીંથી કઈ.
હા,
11,300 ને કાંઈ વાંધો નહીં.
જ હતા ને. 35 એટલે 11,000 એટલે હું એમાં 15 રૂપિયા નાખે તો 11.5, એટલે 11.5 જ ગણવાના હોય ને. હા ભાઈ.
હા, એક મોબાઈલ આવી જાય એટલા તો આમાં ખાલી આ ડિસ્પ્લે ના થયા આમાંના. આ મોબાઈલને મેં એને અમે પેલા લેવા ગયા ને ત્યાં ના પડી હતી.
એના એના જ ન સમજે ને.
આ કર્વ ડિસ્પ્લે વાળા મોબાઈલ વધારે ન લેવાય. આમાં સાઈડમાં ઓલું જે સાઈડમાં જોઈએ ને આપણે ડિસ્પ્લેમાં દેખાય તે એને લીધું દેખાય.
આ ગોલાઈના હિસાબે થયા.
જો જો આ
આ ગોલાઈ છે ને, આ ગોલાઈના હિસાબે
સાઈડમાં આ દેખાય, આને કહેવાય એમ્યુલેટ કર્વ ડિસ્પ્લે. એના કરતાં સારી નોર્મલ ડિસ્પ્લે આવે ને, ભલે મોંઘા, પણ એમાં એ ડિસ્પ્લેના એટલે પ્રાઇસ ન હોય, આની બહુ હોય.
જે તો હતો
વિડીયાને બધું સારું નીકળ્યું નથી કંઈ, એક બીજું સારું થયું, કંઈ નીકળ્યું નથી. બાકી નીકળ્યું હોત તો જરાક નુકસાન થાત,
કેટલો ખર્ચો કર્યો હતો,
એના હાટુ જ ખર્ચો કર્યો ને વધારે પડતા.
નુકસાન થાત.
તો કેટલો ખર્ચો કરીને બધી કમ્પ્લીટ કર્યું હતું, કેવું આયોજન કર્યું હતું. હવે એ ખર્ચો ને બધી માથે પડે જ નકર.
કેટલા હજાર તો એ જોઈએ. તમે આડી વિડીયો જોવાનો હું મૂકી આના પછી કાલે આવશે આ વિડીયો પછી, એટલે એ વિડીયોમાં છે કેટલા હજારનું એમાં ઇન્વેસ્ટમેન્ટ થયું
છત્રી એટલા એ છત્રી વસ્તુ સત કેટલી ઘણો ખર્ચો.
એ આ વિડીયો આવશે એટલે જોઈ લેજો. અને એ જોઈ
આ બેનનો વિડીયો હતો એ ચીકુબેન એના
ભત્રીજો હોય, ભાઈનો દીકરો ભત્રીજો.
ભત્રીજાને તેડાવ્યો હતો, નાના બાવલાને.
એના રિલેટેડ છે.
એની ફૂલ તૈયારી કરી હતી.
હા, અને એમાં કેટલા હજારનું તો ઇન્વેસ્ટમેન્ટ
36 જાતનું એમાં બધી ફ્રૂટ ને બધું એના ખાવાનું બધું હતું અને 3600ની સાયકલ ગિફ્ટમાં આપી હતી.
એવું બધું હતું.
હા,
છત્રી એટલે છત્રી, છત્રી એટલે વસ્તુ જે નામ આવતું હોય.
છત્રી વસ્તુ છત્રીમાં જ બધી છત્રી જ આવી.
ફાઇનલી જો આજે આપણે આડી બેઠા હતા બધા ઘરે અને વળી મેં ખોલ્યું યુટ્યુબ સ્ટુડિયો, તો આ આપણું ચેનલ થઈ ગયું મોનેટાઈઝ. જો, you are a YouTube partner, start your earning journey. એ પછી બધું થાય. આ બધી આમાં એની એટલે હોય ને કે એડવર્ટાઇઝમેન્ટ ને બધા અલગ અલગ વેથી એમાં પૈસાને એડસેન્સનું ને એવું હોય. અને ફાઇનલી જો Vadher Karan Vlogs, you are now a YouTube partner. આ બધા કહેતા ને હે હોય કે સમયનો દુરુપયોગ વેડફાય ખાલી સમય આમાં ખોટા ખોટા શું ગાંડા વેડા કરે અત્યારે.
હા, ભણે તો ભણવામાં ધ્યાન દેવાય. હું કરણે વિદ્યા ઉતારવાનું આ બધું ચાલુ કર્યું છે.
હા, તો એ જ અત્યારે હે એમ નહીં, એ જ અત્યારે યુટ્યુબ વાળા આમ પાર્ટનરમાં આવી ગયું.
તમે કઈ કયો નહીં કઈ ને
કોંગ્રેચ્યુલેશન્સ. અને આપણે કહેવાય ને કે યુટ્યુબમાં હવે આપણું આખી પ્રોસેસ કમ્પ્લીટ, હવેથી બધું ચાલુ થઈ જાય એમાં. અને આ ટાઈમને કહેવાય ને કે બરબાદી વેડફોય કહેવાય, એ બધું અત્યારે આ જો યુટ્યુબ હારે.
ભણ્યો ને બે કર્યું, ભણવામાં ધ્યાન દીધું ને.
હા, તો હવે છે ને આપણે આ બધું કમ્પ્લીટ થઈ ગયું. આ મેન્શન શોર્ટ્સ ને યુટ્યુબના વીડિયો હોય ને એમાં એડ આવે ને એમાંથી પછી અર્નિંગ થાય, એટલે આપણે કરી દઈએ let's go starting.
અને હવે અહીંથી ગેટ સ્ટાર્ટેડ કરવાનું છે, એ પછી પ્રોસેસ આખી મેમ્બરશીપ ને એ બધી, બરોબર. અને અહીંયા જે લખેલા ગયું you are YouTube partner, to get start choose, એટલે મેમ્બરશીપ એમાં અહીંયા એક્સપ્લોર આગળ એ કમ્પ્લીટ થઈ ગયા. પછી અહીંથી આવે આપણે આ સુપર્સ, એને અહીંયાથી ગેટ સ્ટાર્ટેડ કરીને એમાં પ્રોસેસ આવે આડી કમ્પ્લીટ કરી નાખીશું. અને ઓવરવ્યૂમાં છે ને બધું બતાવે. આ બધા earning with ads, earning with ads, earn and engage with fans, see your earning ને એ બધી સપોર્ટ ને એ બધા એમ બતાવે. પછી
નહીં.
કમ્પ્લીટ થઈ ગયું એટલે કહેતા કે ટાઈમ ઓલો કરે એને હું મમ્મી કેવું ખોટો ટાઈમ કે હાસો ટાઈમ એમાં. એટલે આમાં એવું છે કે એની ભૂલ ન કહેવાય.
અમે કહેતા
સાંભળ જો, એમાં એની ભૂલ ન કહેવાય, એને ખબર ન હોય અત્યારના આ ટેકનોલોજીની કે આમાં આવું કરવા પૈસા મળે નથી મળતા.
અમે નહોતા કહેતા કે ખોટો ટાઈમ બગાડે છે.
અને અમને ખબર હોય, એ બધાને ખબર ન હોય, અને અમને ખબર હોય એટલે આમાં કામ કરતા હોય. એટલે પછી એમાં વધારે કોઈ આમ જવાનું ન હોય, પણ આપણે એમ કહીએ કે આમાં ડિજિટલી એને ધ્યાન દો તો આવું બધું એમાં પૈસા મળે ને બધી છે.
સારું ભાઈ, તું આગળ આય, ભગવાન સદાય આગળ રાખે અને તને સારી સદબુદ્ધિ દે ઈશ્વર.
હા,
મને એ ચડતી હતી કે હું
એ તો પપ્પા કહેતા હતા
થાય કે અમે
આપણે એક તો ભણવાનું જે આપણે જેના માટે આવ્યો હોય, આપણે તો એનું ઓનું વધારે હોય કે ભાઈ એમાં ફોકસ કરવાનું ને એમાં ધ્યાન દેવાનું.
એવું મારે. અને એમાં એવું છે, પપ્પાને આ વસ્તુની ખબર નહોતી, આ પછી હવે પડી.
આપણને ખ્યાલ નહોતો, હવે ખ્યાલ આવ્યો કે નહીં
હવે અમે ઝાઝા કરીને તને આશીર્વાદ દઈએ કે ભગવાન તને એટલે અમારા આમાં આશીર્વાદ છે અને મારા કુદરતના આશીર્વાદ છે.
એટલે
રિયલી આપણે શું છે કે હવે જોયું બધે એમ તો આપણે ખ્યાલ આવ્યો કે નહીં ખરેખર સાચું છે આ એમ.
બાકી પેલા પપ્પાને નહોતી ખબર.
કુદરતને એમ કહીએ કે મારા દીકરા આશીર્વાદ રાખજે.
ડિજિટલી એમ કે ધ્યાન દઈએ તો એમાં છે જ, પણ આ એમાં હરખાઈ દેવું પડે.
તો શું છે ભાઈ, ભણતર છે એ પેલા છે એમ, એનાથી આ બધું.
એ ભણતર વગરનું કઈ નથી.
એટલે આવડું નોલેજ તો હોવી જ જોઈએ. આ વસ્તુ થયું તો એમાં નોલેજથી જ થયું ને.
હા, શિક્ષણ વગર કાંઈ છે નહીં.
ભણતરથી જ બધું થાય ને, શિક્ષણ ન હોય તો કઈ નથી. જો
એટલે કોઈ નહીં, હાલો એ બધું ઠીક છે. હવે આપણું આ થઈ ગયું કમ્પ્લીટ. એટલે એ વાત ઉપર બધા આપણા સબસ્ક્રાઈબર છે એ બધાને thank you. એટલે એ તમારી લીધેથી થયું કહેવાય એક પ્રકારનું, બરોબર ને? સબસ્ક્રાઈબર છે એટલે જ થયું કહેવાય આ એ જ હતા.
હા ભાઈ, બધાયનો સાથ સહકારથી બધું થાય, બાકી કઈ એકલા કીધે કઈ નથી થતું.
એ તો વાત છે. એટલે બધાને thank you, આભાર અને ધન્યવાદ. એટલે હવે હાલો આગળ મળીએ. હું બધી પ્રોસેસ કમ્પ્લીટ કરી નાખું, બેંક અકાઉન્ટની ડિટેલ નાખવાની થાય અને એ બધી કમ્પ્લીટ કરી નાખીએ, બરોબર? આગળ મળીએ. આજે આપણી ખુશી ઉમડી પડી એકદમ. આ જીમેલ ખોલી મેલ તો એમાંય પણ આવી ગયું. જો યુટ્યુબ તરફથી છે અને એમાં લખેલું છે congrats you accepted into YouTube partner program. અને આ આપણું ચેનલનું નામ લખેલું અહીં vadher karan vlogs partner program. આપણે યુટ્યુબના થઈ ગયા partner. Congratulations, your dedication has paid off and you are now. આજે ખરેખર આમ કહેવાય ને કે અંદરથી, હા, હું મોબાઈલ વિવોનો આપણે આવી જોઈએ ને વિડીયોમાં વિવોનો મોબાઈલ લીધો બરાબર, અને અહીંયાથી મોબાઈલ લઈ અને ઘેર આવ્યો અને પછી જોયું ને તો સ્ટુડિયોમાં ગયો બરાબર, તો ડાયરેક્ટ આવી ગયું ભાઈ you are an YouTube program partner accepted. એટલે આમાં એવું નથી, ઘણા કહેતા હોય કે ભાઈ આ શું કરે વિડીયો ઉતારે આ તે બધું. હજી આપણે મુકામે નથી પૂગી ગયા, એવું છે કે પૈસા લાખોમાં કમાવા માંડ્યા, બટ હવે એક ટાઈમ તો આવી છે ને, હા નહીં ભાઈ એક ટાઈમ તો હોય છે ને, ત્યારે આપણે કંઈક મહેનત કરીને એમ કે આગળ પૂગ્યા અને પૂગશું હજી. બાકી તો આપણે સબસ્ક્રાઈબર ને બધા કરે ને સપોર્ટ is main. એટલે આખું કમ્પ્લીટ થઈ ગયું. હવે એમાં બેંક અકાઉન્ટ બધી ડિટેલ એડ કરવાની છે અને બધી પછી બીજું એમાં અમુક ડિટેલ આવતી હોય એડિશનલ ટેક્સનું ફોર્મ ને એ હોય બધી સબમિટ કરવાનું થાય ને કરી લઈએ. અને બીજું તો મોબાઈલ આ થઈ ગયો ત્યાં શૂટ એમાંથી જ થાય. ફાઇનલી એક થઈ ગયો, પણ એક આ એક દુઃખ થયું કે 11,300 બહુ એટલા હજાર નહીં, એમ તો કારણ વગરના ગયા ને ખોટા. હવે એમાં ગયું એમાં કંઈ ન થાય, વાતો કર્યા સિવાય કંઈ ન થાય, એટલે હવે કોઈ નહીં. બાકી આવી રીતે સપોર્ટ કરતા જજો અને આગળ આપણે આવી રીતે આગળ પૂગવાનું જ છે. એટલે હું બધી પ્રોસેસ કમ્પ્લીટ કરી લઉં એટલે આપણે પછી હવે મળીએ આગળ, બરાબર.